નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર પીએમ આવાસ યોજનામાં વધારો, ડ્રાઇવિંગ લાયસન્સ માટે મોટા સમાચાર, ગામડાઓના લોકોને ફાયદો, pak vima yojana ફરી શરૂ, રેશનકાર્ડ ધારકોને 1000 રૂપિયા, અંબાલાલ પટેલની નવી આગાહી, આજે જ રેશન કાર્ડનું કેવાયસી કરાવો, એટીએમમાંથી પૈસા ઉપાડવાના નવા નિયમો, ગેસ સિલિન્ડર થયા સસ્તા, ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર, મોદી સરકારે આપી રાહત, વીઘા દીઠ 20,000 રૂપિયા, ખેડૂત દેવા માફી અંગે સૌથી મોટા સમાચાર, વિદ્યાર્થીઓને મફત લેપટોપ, ખેડૂતો માટે સૌથી મોટી ખુશખબર, 20મો હપ્તો ખેડૂતોને ક્યારે મળશે, 2000 રૂપિયાની 2500 રૂપિયાની ભેટ અને મિત્રો બહેનોને મળશે 12,000 રૂપિયાની સહાય, મુખ્યમંત્રીનો મોટો નિર્ણય. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર, વાહન ચાલકોમાં થઈ જાઓ સાવધાન અને મિત્રો ખેડૂતોને 3000 રૂપિયાનો હપ્તો. તો મિત્રો દરેક સમાચાર દરેક માહિતી જણાવું તે પહેલાં ગુજરાતના જે પણ મિત્રો Lok Jagrut યુટ્યુબ ચેનલ પર નવા છે એ દરેક મિત્રોને ખાસ વિનંતી છે, જો તમે હજુ સુધી Lok Jagrut યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ Lok Jagrut યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ દુનિયાને આજના તાજા સમાચાર તમને સૌપ્રથમ અમારી Lok Jagrut યુટ્યુબ ચેનલના માધ્યમથી દિવસભર અને સમયસર મળતા રહે. તો મિત્રો આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો પીએમ આવાસ યોજનામાં વધારો કરવામાં આવ્યો છે. રાજ્યના લોકો માટે સારા સમાચાર આવી ગયા છે. પીએમ આવાસ યોજના હેઠળ લાભાર્થીઓને રાજ્ય સરકાર દ્વારા 50,000 રૂપિયાની વધારાની સહાય છે એ ચૂકવવામાં આવશે. મંત્રી હરપ્રીતસિંહે કહ્યું છે, વિધાનસભા ગૃહમાં જણાવ્યું હતું કે રાજ્યના મહત્તમ નાગરિકોને પોતાનું આવાસ પૂરું પાડવા માટે બજેટમાં 1226 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. હવે રાજ્ય ભંડોળમાંથી લાભાર્થી દીઠ છે એ 50,000 રૂપિયાની સહાય પણ આપવામાં આવશે. તો હવે મિત્રો પીએમ આવાસ યોજના અંતર્ગત રજીસ્ટ્રેશન કરાવેલું હશે તો હવે પીએમ આવાસ યોજના અંતર્ગત તમને 1,20,000 રૂપિયાની સહાયની જગ્યાએ 1,70,000 રૂપિયાની સહાય મળશે. તો પણ જે પણ લાભાર્થીઓ આ યોજના અંતર્ગત રજીસ્ટ્રેશન કરે છે એમને હવે પીએમ આવાસ યોજના અંતર્ગત વધારાની સહાય છે એ આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ડ્રાઇવિંગ લાયસન્સ માટે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ગુજરાત સરકાર દ્વારા આરટીઓ સિસ્ટમની અંદર સુધારો કરી દેવામાં આવ્યો છે. હવેથી આરટીઓ સિસ્ટમની અંદર જે લર્નિંગ લાયસન્સ કાઢવામાં આવે છે એ લર્નિંગ લાયસન્સની અંદર મિત્રો હવે ટેસ્ટ આપવામાં આવે તો એ ટેસ્ટની અંદર પરીક્ષા આપવામાં આવશે. પરીક્ષા સરળતાથી પાસ થઈ શકે એ માટે ગુજરાત સરકાર દ્વારા રાહતભર્યો નિર્ણય લીધો છે. મિત્રો તમને જણાવી દઈએ તો જ્યારે પણ તમે ડ્રાઇવિંગ લાયસન્સ માટેની ટેસ્ટ આપો છો અથવા તો પરીક્ષા આપવા જાઓ છો ત્યારે તમારે જે આરટીઓ અંતર્ગત 15 પ્રશ્નો પૂછે છે, 15 પ્રશ્નોમાંથી જો 11 પ્રશ્નો સાચા પડતા હતા તો જ તમને લર્નિંગ લાયસન્સ છે કાઢી આપવામાં આવતું હતું. પરંતુ હવે ગુજરાત સરકાર આરટીઓ દ્વારા આ સિસ્ટમની અંદર છે એ સુધારો કરવામાં આવ્યો છે. હવે મિત્રો તમે લર્નિંગ લાયસન્સની ટેસ્ટ આપવા જાઓ છો ત્યારે 15માંથી જો 9 પ્રશ્નો સાચા પડશે તો પણ તમને લર્નિંગ લાયસન્સ છે એ કાઢી આપવામાં આવશે. તો ખાસ કરીને ડ્રાઇવિંગ લાયસન્સ માટેના આ નિયમો જાણી લેજો.
ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ગામડાઓના લોકો માટે ખુશખબર આવી છે. હવે નાના મોટા સરકારી કામો કરાવવા માટે જિલ્લા કક્ષાની અથવા તો તાલુકા કક્ષાની કચેરીએ ધક્કા ખાવાની જરૂર પડશે નહીં, કારણ કે સરકારી કચેરીના 67 પ્રકારના જે પ્રમાણપત્રો એટલે કે દાખલાઓ છે એ ગામડાઓમાંથી આપી દેવામાં આવશે, એટલે કે ગામડાની જે પંચાયત છે ત્યાંથી જ કાઢી આપવામાં આવશે. લોકોને સ્થાનિક કક્ષાએથી જ મળી રહેશે તેવી વ્યવસ્થાની જાહેરાત કરવામાં આવી છે. સરકાર દ્વારા કરવામાં આવતી જાહેરાત મુજબ ગુજરાત સરકાર દ્વારા સંદર્ભમાં કરવામાં આવેલ જાહેરાત મુજબ 54 પ્રકારના મહેસૂલી અને 13 પ્રકારના સામાજિક ન્યાય અધિકારિતા વિભાગના જે પ્રમાણપત્રો છે એ હવે વિલેજ કોમ્પ્યુટર મારફતે જ ગામડાઓમાંથી કાઢી આપવામાં આવશે. આ માટે અરજદારે છે એ 20 રૂપિયાની મામૂલી રકમની ચૂકવણી કરવી પડશે, જેમાં 20 રૂપિયામાંથી 16 રૂપિયા કોમ્પ્યુટર ઓપરેટરને મળશે અને બાકીના જે 4 રૂપિયા છે એ મિત્રો પંચાયતની આવકમાં વધારો કરવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, pak vima yojana ફરી શરૂ કરવાને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. pak vima yojana ગુજરાતમાં ફરીવાર શરૂ કરવાને લઈને આવ્યા છે સૌથી મોટા સમાચાર. ગુજરાતમાં ફરીવાર pak vima yojana આગામી ખરીફ સિઝનથી શરૂ કરવામાં આવશે. આ વખતે મિત્રો pak vima યોજનામાં ખેડૂતોને લાભ થાય અને વીમા કંપનીઓ ખેડૂતોને લૂંટી ન જાય એ માટે નવી યોજના અને નવી શરતો છે એ આપવામાં આવશે, જે ખેડૂત હિતલક્ષી છે. જેમાં ખેડૂતોને પાક વીમાની રકમ 48 કલાકમાં મળી જશે તેવી ઝડપી પ્રોસેસ સાથે pak vima yojana ફરી એક વખત એન્ટ્રીમાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, રેશનકાર્ડ ધારકોને 1000 રૂપિયાની સહાય આપવામાં આવશે. જેમાં ભારત સરકાર દ્વારા દેશના અનેક લોકો માટે ઘણી યોજનાઓ ચલાવવામાં આવે છે. દેશમાં આજે પણ આવા ઘણા બધા લોકો છે કે જેઓ દિવસમાં 2 ટાઈમ પણ ખાવાની વ્યવસ્થા છે એ કરી શકતા નથી. ભારત સરકાર રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ આવા ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને મફત રાશન પૂરું પાડે છે. દેશમાં કરોડો રેશનકાર્ડ એવા છે કે જેઓ સરકારની મફત રેશન યોજનાનો લાભ લે છે. હાલમાં જ સરકારની તરફથી રેશનકાર્ડ ધારકો માટે એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. હવે રેશનકાર્ડ ધારકોને એમના રેશનકાર્ડ ઉપર છે એ રાશનની સાથે 1000 રૂપિયા પણ આપવામાં આવશે. હવે આ વર્ષથી મિત્રો તમામ રેશનકાર્ડ ધારકોને સરકારની આ સુવિધાનો લાભ પણ આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો અંબાલાલ પટેલે એક નવી આગાહી કરી છે. ગુજરાતના જાણીતા નિષ્ણાત હવામાન નિષ્ણાત એવા અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતીઓ માટે રાહતના સમાચાર આપવામાં આવ્યા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પ્રી મોન્સૂનની એક્ટિવિટીને લઈને આગાહી કરી છે. આગામી દિવસોમાં વાતાવરણ પલટો આવવાની સંભાવના દર્શાવવામાં આવી છે અને કહેવામાં આવ્યું છે કે આવનારા દિવસોમાં અમદાવાદ, ગાંધીનગર 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. આવતીકાલથી એટલે કે મિત્રો લગભગ 18 મેના રોજથી જે 29 મે સુધી એટલે કે લગભગ 8 દિવસ સુધીનું જે સમયગાળો આપવામાં આવ્યો છે. એ સમયગાળા દરમિયાન વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા સહિત ઉત્તર ગુજરાતના ઘણા વિસ્તારોને આ વરસાદ છે એ વરસી શકે છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આજે જ રેશન કાર્ડનું કેવાયસી કરાવી લ્યો. સરકારે દેશના દરેક રેશનકાર્ડ ધારકોને ફરજિયાત કેવાયસી કરાવવા માટે અનુરોધ કર્યો છે. ઈ કેવાયસી દેશના કોઈપણ ખૂણેથી થઈ શકશે. ગુજરાતીઓ પોતાનું ઈ કેવાયસી જાતે જ ઘરે બેઠા પણ કરી શકશે અને ઈ કેવાયસી કરાવવા માટે વિડીયોમાં સ્ટેપ આપેલા હોય એ સ્ટેપ પ્રમાણે તમારે ફોલો કરવું પડશે. જેમાં મિત્રો, આ સ્ટેપ અનુસાર તમે ઘરે બેઠા જાતે જ તમારા પરિવારનું ઈ કેવાયસી છે કરાવી શકશો. મળતી માહિતી પ્રમાણે ઉપયોગી માહિતી છે કે જેમાં તમારે ઈ કેવાયસી કરાવવું હોય તો એ તમે કરાવી શકો છો. જો તમારું રેશન કાર્ડનું ઈ કેવાયસી બાકી રહી ગયું હોય તો વહેલી તકે રેશન કાર્ડમાં કેવાયસી છે એ કમ્પ્લીટ કરાવી લેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો એટીએમમાંથી પૈસા ઉપાડવાના સૌથી મોટા નિયમ સામે આવ્યા છે. ચાર્જ હવે લાગશે મિત્રો. જો તમે એટીએમમાંથી પૈસા ઉપાડો છો તો ધ્યાનમાં રાખો કે મહિનાના કેટલા ટ્રાન્ઝેક્શન કરો છો. આજથી મિત્રો, મેટ્રો શહેરમાં દર મહિને 3 ટ્રાન્ઝેક્શન છે એ ફ્રીમાં કરી શકાશે. 3 કરતાં વધારે ટ્રાન્ઝેક્શન જો તમે કરશો તો દર ટ્રાન્ઝેક્શને નોન મેટ્રો શહેરમાં 5 વખત ટ્રાન્ઝેક્શનની લિમિટ આપવામાં આવી છે. ત્યારબાદ બેંકો દ્વારા છે ટ્રાન્ઝેક્શન ઉપર 23 રૂપિયાનો ચાર્જ છે એ વસૂલ કરી શકશે. જો કોઈ ગ્રાહક એટીએમ પર બેલેન્સ ચેક કરે તો પણ 7 રૂપિયાનો ચાર્જ છે એ ચૂકવવો પડશે. આ પહેલાં મિત્રો, આ ચાર્જ 7 રૂપિયાની જગ્યાએ 6 રૂપિયા હતો, પરંતુ હવે ચાર્જમાં પણ વધારો થઈ ગયો છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ગેસ સિલિન્ડર સસ્તા થયા છે. સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ઇન્ડિયન ઓઇલે એલપીજી ગેસ સિલિન્ડરની કિંમત છે એમાં ઘટાડો કર્યો છે. હવે મિત્રો, ઇન્ડિયન ઓઇલે જે એલપીજી ગેસ સિલિન્ડરની કિંમત છે એમાં ઘટાડો કર્યો છે. એની અંદર મિત્રો, અત્યારે જે ઇન્ડિયન ઓઇલે એલપીજી ગેસ સિલિન્ડર છે એના ભાવમાં સુધારો કર્યો છે. જેમાં આજે મિત્રો, ઇન્ડિયન ઓઇલની જે ગેસ કનેક્શનની જે કમ્પ્લીટ છે એમાં સસ્તું થયું છે. કોમર્શિયલ સિલિન્ડરની કિંમતોમાં 17 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. કોલકાતામાં કોમર્શિયલ સિલિન્ડરની કિંમત 1868 રૂપિયા, દિલ્હીમાં 1947, જ્યારે મુંબઈની અંદર તેની કિંમત છે એ 1699 રૂપિયા રાખવામાં આવી છે. તો ગેસ સિલિન્ડરની કિંમતની અંદર પણ સતત ઘટાડો થતો જોવા મળી રહ્યો છે. દિવસે ને દિવસે મિત્રો, જો ગેસ સિલિન્ડરની કિંમતની અંદર ઘટાડો થશે તો આવનારા દિવસોની અંદર 19 કિલોગ્રામ કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમત છે લગભગ 1500 રૂપિયાની આજુબાજુ પહોંચી જશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો રાધનપુરના ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર આવ્યા છે. જેમાં મિત્રો, રાધનપુર તાલુકાના ખેડૂતો માટે સારા સમાચાર આપવામાં આવ્યા છે. રાધનપુર એપીએમસી સમિતિ ખેડૂત અકસ્માત વીમાની રકમ છે એ 2 લાખ રૂપિયાથી વધારી અને 3 લાખ રૂપિયા કરી દેવામાં આવી છે. આ યોજનામાં 1 મે 2025થી અમલમાં આવશે. યોજના હેઠળ વાહન અકસ્માત, સર્પદંશ, પાણીમાં ડૂબી જવું, આગમાં દાઝવું, ઝાડ પરથી પડી જવું, વીજ કરંટ લાગવો, વીજળી પડવી, જંતુનાશક દવા છંટકાવ અને જંગલી જાનવરના હુમલા જેવા કારણોથી થતા મૃત્યુના કિસ્સામાં વીમા રકમ છે એ તમને મળશે.
ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મોદી સરકારે ખેડૂતોને રાહત આપી છે. કેન્દ્રીય મંત્રીમંડળે શેરડીના ખેડૂતોને મોટી રાહત આપી છે. કેન્દ્રીય મંત્રીમંડળના નિર્ણય પર બોલતા કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું હતું કે આ ખાંડ સિઝન 2025-26 માટે શેરડીના જે વ્યાજબી ભાવ છે એના લાભદાયી ભાવ પ્રતિ ક્વિન્ટલ 355 નક્કી કરવામાં આવ્યા છે અને આ બેન્ચમાર્ક કિંમત છે જેનાથી નીચે તેની ખરીદી શકાતી નથી. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, અત્યારે છે સૌથી મોટા સમાચાર સામે આવી સિસ્ટમમાં સુધારો કરવામાં આવ્યો છે. ગુજરાતના જે પણ લોકો હવે લર્નિંગ લાયસન્સ ટેસ્ટ આપવા માંગે છે અથવા તો પરીક્ષા આપવા માંગે છે તો એવા પરીક્ષા સરળતાથી આપી શકે અને પાસ કરી શકે તે માટે ગુજરાત સરકાર દ્વારા રાહતભર્યો નિર્ણય લેવામાં આવ્યો છે. મિત્રો, તમને જણાવી દઈએ તો જ્યારે પણ તમે ડ્રાઇવિંગ લાયસન્સ માટેની ટેસ્ટ આપવા જાઓ છો અથવા તો પરીક્ષા આપવા જાઓ છો ત્યારે લર્નિંગ લાયસન્સ માટે તમારે 15 પ્રશ્નો પૂછવામાં આવે, એ 15માંથી 11 પ્રશ્નો સાચા પડતા હોવા જોઈએ. એ પછી તમને ડ્રાઇવિંગ લાયસન્સ માટે લર્નિંગ લાયસન્સ છે એ આપી દેવામાં આવતું હોય અને 6 મહિના સુધી આ લર્નિંગ લાયસન્સ છે એ માન્ય ગણવામાં આવશે. ત્યાર પછી તમારે 6 મહિનાની અંદર છે એ ડ્રાઇવિંગ લાયસન્સ માટેની ટેસ્ટ આપી દેવી જરૂરી છે. હવે મિત્રો, આ જે ટેસ્ટ આપવામાં આવે એમાં પણ ખાસ કરીને લર્નિંગ લાયસન્સ માટેના જે સમાચાર સામે આવી રહ્યા છે એમાં મિત્રો, જો તમે 15માંથી 9 પ્રશ્નો સાચા પાડશો તો પણ તમને લર્નિંગ લાયસન્સ કાઢી આપવામાં આવશે. અને આ જે લર્નિંગ લાયસન્સ કાઢી આપવામાં આવશે એમાં 15માંથી 9 પ્રશ્નો જો તમારા સાચા પડશે તો પણ તમને લર્નિંગ લાયસન્સ છે એ તાત્કાલિક કાઢી આપવામાં આવશે. અને આ વખતે મિત્રો, લર્નિંગ લાયસન્સની અંદર પણ છે એ સરકાર દ્વારા અને ગુજરાત રાજ્ય સરકાર દ્વારા આરટીઓ વિભાગ દ્વારા છે એ નિયમો અને ફેરફાર કરવામાં આવ્યા છે. જે નિયમો અને ફેરફારની અંદર લર્નિંગ લાયસન્સ માટે છે એ તમને હવે બેનિફિટ આપવામાં આવશે. તો તમારે પણ લર્નિંગ લાયસન્સ કઢાવવું હોય તો એ માટે આ સમાચાર છે એ અંત સુધી જોતા રહેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ગામડાઓ બનશે હવે ડિજિટલ સ્માર્ટ, કારણ કે ગામડાના લોકો માટે ફાયદો આપવામાં આવ્યો છે. હવે મિત્રો, ગામડાઓ માટે ખુશખબર આપી દેવામાં આવી છે, જેની અંદર મિત્રો હવે નાના મોટા સરકારી કામો છે એ હવે તમે જિલ્લા કક્ષાએ અથવા તો તાલુકા કક્ષાએ તમારે ધક્કો ખાવાની જરૂર નહીં પડે. હવે તમારે જે પણ નાના મોટા સરકારી કામો કરાવવા હશે એ હવે તાત્કાલિક કરી આપવામાં આવશે અને હવે તમારે જે પણ સરકારી કામો કરાવવા હશે એ હવે તમારા તાત્કાલિક થઈ જશે. જેમાં મિત્રો, હવે તમારે છે એ સરકારી કચેરીના 67 પ્રકારના જે પ્રમાણપત્રો હશે એ ગામડાઓના લોકોને સ્થાનિક કક્ષાએથી જ મળી રહેશે. વ્યવસ્થાની જાહેરાત સરકાર દ્વારા કરવામાં આવી છે અને ગુજરાત સરકાર દ્વારા આ સંદર્ભમાં કરવામાં આવેલ જાહેરાત મુજબ 54 પ્રકારના મહેસૂલ અને 53 પ્રકારના જે સામાજિક ન્યાય અધિકારિતાના વિભાગના પ્રમાણપત્રો છે એ હવે વિલેજ કોમ્પ્યુટરમાંથી જ કરી આપવામાં આવશે. ગામડાઓમાંથી જ આ તમને દાખલા કાઢી આપવામાં આવશે અને આ માટે અરજદારે 20 રૂપિયાની મામૂલી રકમ છે એની ચૂકવણી કરવી પડશે, જેમાં 20 રૂપિયામાંથી 16 રૂપિયા કોમ્પ્યુટર ઓપરેટરને મળશે અને બાકીના 4 રૂપિયા છે એ ગ્રામ પંચાયતની આવકમાં વધારો કરશે. તો તમારે હવે 67 પ્રકારના જે ડોક્યુમેન્ટ કઢાવવો હોય તો તમારા ગ્રામ પંચાયતની અંદર કચેરીથી જ કાઢી આપવામાં આવશે. એ અંગેના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, પાક વીમો યોજના ફરી શરૂ કરવાને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. પાક વીમો ગુજરાત રાજ્યની અંદર ફરી વખત શરૂ કરવામાં આવે એના માટે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ગુજરાતમાં ફરી વખત પાક વીમો યોજના આગામી ખરીફ સિઝનથી શરૂ કરવામાં આવી શકે છે અને આ વખતે પાક વીમો યોજનામાં ખેડૂતોને લાભ થાય અને વીમા કંપનીઓ ખેડૂતોને લૂંટી ન જાય એ માટે દરેક નિયમો અને શરતો છે ખેડૂત હિતલક્ષી રાખવામાં આવશે અને ખેડૂતોને પાક વીમાની રકમ 48 કલાકની અંદર મળી જાય તેવી ઝડપી પ્રોસેસ સાથે પાક વીમો યોજનાની ફરી વખત એન્ટ્રી કરવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો રેશનકાર્ડ ધારકોને 1000 રૂપિયાની સહાયતા આપવામાં આવશે, જેમાં ભારત સરકાર દ્વારા દેશના અનેક લોકો માટે ઘણી યોજનાઓ છે ચલાવવામાં આવી રહી છે. જેમાં ગુજરાત રાજ્ય સરકાર દ્વારા અને કેન્દ્ર સરકાર દ્વારા ગુજરાતના જે પણ રેશનકાર્ડ ધારક મિત્રો છે કે જેમની પાસે NFS National Food Security Act હેઠળનું રેશનકાર્ડ છે, એવા લોકોને હવે રેશન કાર્ડની સાથે સાથે મફત જે સહાયતા યોજનાઓ છે એનો લાભ પણ આપવામાં આવશે. ખાસ કરીને અત્યારે મિત્રો સમાચાર સામે આવી રહ્યા છે, એમાં દેશમાં આજે પણ ઘણા બધા એવા લોકો છે કે જેઓ દિવસમાં 2 ટાઈમ પણ ખાવાની વ્યવસ્થા કરી શકતા નથી અને ભારત સરકાર દ્વારા રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ આવા ગરીબ જરૂરિયાતમંદ લોકોને મફત રાશન પૂરું પાડે અને દેશના દરેક કરોડો લોકો રેશનકાર્ડ ધારક મિત્રોને છે એ સરકારી મફત રાશનનો યોજનાનો પણ લાભ આપવામાં આવે એ માટે રાજ્ય સરકાર દ્વારા અને કેન્દ્ર સરકાર તરફથી રેશનકાર્ડ ધારકોને એક માટે મોટા સમાચાર આપવામાં આવ્યા છે. હવે રેશનકાર્ડ ધારકોને તેમના રેશનકાર્ડ ઉપર રાશનની સાથે એટલે કે અનાજની સાથે છે એ નવા વર્ષથી તમામ રેશનકાર્ડ ધારકોને 1000 રૂપિયાની સહાય પણ આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો અંબાલાલ પટેલ દ્વારા નવી આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલ દ્વારા ગુજરાત રાજ્યના જે પણ નાગરિકો છે ગુજરાત વાસીઓ માટે રાહતના સમાચાર આપવામાં આવ્યા છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પ્રી મોન્સૂનની જે એક્ટિવિટી હતી એને લઈને જે આગાહી કરી હતી એ બાદ આગામી દિવસોમાં વાતાવરણમાં પલટો આવવાની સંભાવનાની પણ આગાહી કરવામાં આવી છે. આવનારા દિવસોમાં અમદાવાદ, ગાંધીનગરમાં 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. આવતીકાલે એટલે કે મિત્રો 13 મેના રોજ જે 14 તારીખથી લઈ અને 13 મેથી લઈ અને 15 તારીખ સુધી જે વરસાદીય રાઉન્ડ છે એ જોવા મળી શકે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા સહિત ઉત્તર ગુજરાતના ઘણા વિસ્તારોને આ વરસાદી રાઉન્ડની અંદર આવરી લેવામાં આવ્યા છે. પરંતુ અત્યારે મિત્રો જે આગાહી સામે આવી રહી છે એ પ્રમાણે જોઈએ તો ગુજરાત રાજ્યમાં અત્યારે એક પણ પ્રકારની લો પ્રેશર સિસ્ટમ કે પછી એવી ડીપ ડિપ્રેશનની સિસ્ટમ છે એ અત્યારે એક પણ પ્રકારની છે એ એક્ટિવ મોડમાં નથી. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો આજે જ રેશન કાર્ડનું ઈ કેવાયસી કરાવો. સરકારે દેશના દરેક રેશનકાર્ડ ધારકોને ફરજિયાત ઈ કેવાયસી કરાવવા માટે અનુરોધ કર્યો છે. ઈ કેવાયસી દેશના કોઈપણ ખૂણેથી થઈ શકશે. ગુજરાતીઓ પોતાનું ઈ કેવાયસી જાતે જ ઘરે બેઠા કરી શકશે. વિડીયોની મદદથી તમે છે તમારા પરિવારનું રેશન કાર્ડનું ઈ કેવાયસી છે ઘરે બેઠા જ કરી શકશો, પોતાની જાતે જ કરી શકશો. વિડીયો અનુસાર સ્ટેપ અનુસરવા પડશે. જો તમે ઘરે બેઠા તમારા પરિવારનું ઈ કેવાયસી કરો છો તો માહિતી ઉપયોગી બને તો શેર દરેક લોકોને કરી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, એટીએમમાંથી પૈસા ઉપાડવા માટેના ચાર્જ હવે લાગશે. જો તમે પણ એટીએમમાંથી પૈસા ઉપાડો છો તો ધ્યાનમાં રાખો કે મહિનામાં કેટલા ટ્રાન્ઝેક્શન કરો છો. આનાથી મેટ્રો શહેરમાં દર મહિને માત્ર 3 વખત જ ફ્રીમાં ટ્રાન્ઝેક્શન કરી આપવામાં આવશે. તમે નોન મેટ્રો શહેરમાં 5 વખત ટ્રાન્ઝેક્શન કરી શકશો અને ત્યારબાદ મેટ્રો શહેરની અંદર જે છે એ 23 રૂપિયા ચાર્જ પણ ચૂકવવો પડશે અને વસૂલ કરવામાં આવશે. જો કોઈ ગ્રાહક એટીએમ પર બેલેન્સ ચેક કરશે તો પણ તેને 7 રૂપિયાનો ચાર્જ છે એ ચૂકવવો પડશે. તો હવે મિત્રો, એટીએમ અંતર્ગતના પૈસા ઉપાડવાના અને બેલેન્સ ચેક કરવાના જે નવા નિયમો છે એની અંદર ફેરફાર કરી દેવામાં આવ્યો છે. હવેથી એના ઉપર પણ હવે ચાર્જ ચૂકવવો પડશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, એલપીજી ગેસ સિલિન્ડર હવે સસ્તા થયા છે. ઇન્ડિયન ઓઇલે એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં સુધારો કર્યો છે. આજે 19 કિલોગ્રામનું કોમર્શિયલ સિલિન્ડર છે એ સસ્તું થયું છે. એ સાથે જ કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમતની અંદર 17 રૂપિયાનો ઘટાડો પણ થયો છે ને આ ઘટાડા સાથે કોલકાતામાં કોમર્શિયલ સિલિન્ડરની કિંમત 1868 રૂપિયા, દિલ્હીમાં 1947, જ્યારે મુંબઈમાં તેની કિંમત છે 1699 રૂપિયા થઈ ગઈ છે. જ્યારે ચેન્નઈમાં 1921 રૂપિયાને છે એ પહેલેથી ચાલી રહ્યું છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો રાધનપુરના ખેડૂતો માટે મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. રાધનપુર તાલુકાના ખેડૂતો માટે સમાચાર આવ્યા છે કે રાધનપુરના એપીએમસી સમિતિએ ખેડૂતો અકસ્માત વીમાની રકમ 2 લાખ રૂપિયાથી વધારી અને 3 લાખ રૂપિયા કરી છે. આ યોજના 1 મે 2025થી લાગુ કરવામાં આવી છે અને આ યોજના હેઠળ વાહન અકસ્માત, સર્પદંશ, પાણીમાં ડૂબી જવું, આગમાં દાઝવું, ઝાડ પરથી પડવું, વીજ કરંટ લગાવવો અથવા તો વીજળી પડવી, જંતુનાશક દવાનો છંટકાવ અને જંગલી જનાવરોના હુમલા જેવા કારણોથી થતા નુકસાનને અથવા તો મૃત્યુના આંક છે એને ઘટાડવા માટે વીમા કવચ છે આપવામાં આવી રહ્યું છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આધાર કાર્ડને ચૂંટણી કાર્ડ સાથે લિંક કરાવો. હવે તમારા આધાર કાર્ડને છે તમારે ચૂંટણી કાર્ડ સાથે લિંક કરાવવું પડશે, કારણ કે આધાર કાર્ડને ચૂંટણી કાર્ડ સાથે લિંક કરાવવાની છેલ્લી તારીખ સરકાર તરફથી આપવામાં આવશે. હજુ સુધી સરકારી દ્વારા ઓફિશિયલી એવી જાણકારી કે માહિતી આપવામાં નથી આવી, પરંતુ અત્યારે જે સમાચાર સામે આવી રહ્યા છે એમાં આધાર કાર્ડને ચૂંટણી કાર્ડ સાથે જોડવાની દિશામાં એક મોટું પગલું છે એ ભરવામાં આવ્યું છે. મંગળવારે કેન્દ્રીય મંત્રી, ચૂંટણી પંચની અને ગૃહ મંત્રાલય વચ્ચે જે યોજાયેલી બેઠક છે એમાં આધાર કાર્ડ અને ચૂંટણી કાર્ડ લિંકિંગ લીલી ઝંડી આપવામાં આવી છે.
અને મુખ્ય ચૂંટણી કમિશનર જ્ઞાનેશ કુમારના નેતૃત્વમાં ચૂંટણી કમિશનર ડોક્ટર સુખબીરસિંહ સાધુ અને ડોક્ટર વિવેક જોશી સાથે આજે કેન્દ્રીય ગૃહ સચિવ, કાયદા સચિવ બેઠક યોજી શકે તેવા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મહિલાઓને 2 લાખ રૂપિયાની ભેટ આપવામાં આવશે. સરકારે મહિલાઓ માટે મહિલા સ્વાવલંબન યોજના છે શરૂ કરી છે અને આ મહિલા સ્વાવલંબન યોજના અંતર્ગત મહિલાઓને વ્યવસાય શરૂ કરવા માટે 2 લાખ રૂપિયા સુધીની લોન આપવાની વ્યવસ્થા કરવામાં આવે છે. આ યોજના હેઠળ મહિલાઓને માટે 307 પ્રકારના વિવિધ વ્યવસાયો શરૂ કરવામાં આવ્યા છે અને જેમાંથી બ્યુટી પાર્લર, દરજીકામ, મસાલા બનાવટ, ખાનગી અગરબત્તી, મોતીકાલા, ભરતગૂથું અને દૂધની પ્રોસેસિંગ જેવા વ્યવસાયો શરૂ કરવા માટે દરેક પ્રકારના વ્યવસાયો માટે 2 લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો 100 અને 200 રૂપિયાની નવી નોટને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે.